નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ સાત, આબોહવાકીય ફેરફાર. આગળના ભાગની અંદર વિદ્યાર્થી મિત્રો, આપણે ગ્રીનહાઉસ ઇફેક્ટ, ગ્લોબલ વોર્મિંગ એટલે શું, પૃથ્વી ગરમ કઈ રીતે થાય છે તેનો અભ્યાસ કર્યો હતો. આજે આપણે આગળ વાયુઓ વિશે અભ્યાસ કરીશું. Methane C H four ઈસવીસન સત્તરસો પચાસમાં ત્રણસો પંદર પીપીએમમાંથી ઈસવીસન બે હજાર પાંચમાં એક હજાર સાતસો ચોસઠ પીપીએમ જેટલો ધરખમ વધારો નીચેના કારણોને લીધે નોંધાયો છે. જોઈએ પછી એના કારણો આપણે. ઈસવીસન સત્તરસો પચાસમાં ત્રણસો પંદર પીપીએમ હતો, તેમાંથી બે હજાર પાંચમાં કેટલો થયો? તો કે એક હજાર સાતસો ચોસઠ જેટલો ધરખમ વધારો થયો. નીચે જોઈએ, આટલું જાણો. એક વ્યક્તિ પ્રતિદિન જે વસ્તુઓ ગ્રહણ કરે છે તેમાં લગભગ એંસી ટકા વાયુ હોય છે. એક વ્યક્તિ પ્રતિદિન બાવીસ હજાર વખત શ્વાસ લે છે. કેટલી વખત? તો કે બાવીસ હજાર વખત શ્વાસ લે છે. આમ એક વ્યક્તિ પ્રતિદિન ઓક્સિજનયુક્ત વાતાવરણમાંથી સોળ કેજી વાયુનું સેવન કરે છે. જોઈએ આપણે નીચે કારણ અને મિથેન વાયુનું ઉત્સર્જન કેટલું થાય છે. પશુઓના ઉચ્છ્વાસ અને ચયાપચયની ક્રિયાથી ચૌદ કરોડ ટન મિથેન વાયુનું ઉત્સર્જન થાય છે. ડાંગરની ખેતીથી પંદર કરોડ ટન, સેન્દ્રિય કચરો સડવાથી સાત કરોડ ટન. ત્યાર પછી આગળ જોઈએ બીજો વાયુ નાઇટ્રસ ઓક્સાઇડ. નાઇટ્રસ ઓક્સાઇડનું પ્રમાણ બસો સિત્તેર પીપીએમથી વધીને હાલ ત્રણસો ઓગણીસ પીપીએમ થયું છે. Chlorofluorocarbon C F C, foam, plastic, fridge, A C circuit સર્જન, એરોસેલ સ્પ્રે વગેરેના વપરાશથી સીએફસીમાં વધારો થાય છે. Foam, plastic, fridge, A C circuit સર્જન, એરોસેલ સ્પ્રે આ બધા જ વપરાશથી સીએફસીમાં વધારો થાય છે. એક માઇક્રોનથી દસ માઇક્રોન આકાર ધરાવતા સૂક્ષ્મ કણોને એરોસેલ કહે છે. એરોસેલ કોને કહે છે? તો કે એક માઇક્રોનથી દસ માઇક્રોન આકાર ધરાવતા સૂક્ષ્મ કણોને એરોસેલ કહે છે. નીચે જોઈએ, આટલું જાણો. ત્રેવીસ જાન્યુઆરી ઓગણીસો પંચાણુંના યુનોના સંયુક્ત ઠરાવથી દર વર્ષે સોળ સપ્ટેમ્બરને ઓઝોન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્રેવીસ જાન્યુઆરી ઓગણીસો પંચાણુંના યુનોના સંયુક્ત ઠરાવથી દર વર્ષે સોળ સપ્ટેમ્બરને ઓઝોન દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
બે હજાર સાતનું વર્ષ ઓગણીસો એંસી પછી સૌથી વધુ ગરમ હતું. બે હજાર સાતનું વર્ષ એ ઓગણીસો એંસી પછીનું સૌથી વધુ ગરમ હતું. ત્યાર પછી જોઈએ ગ્લોબલ વોર્મિંગની અસરો. કઈ કઈ છે ગ્લોબલ વોર્મિંગની અસરો? વનસ્પતિની ઉત્પત્તિ, તેમની વૃદ્ધિનો સમય અને આયુષ્યમાં ફેરફારો આવી રહ્યા છે. વનસ્પતિની ઉત્પત્તિ, તેમની વૃદ્ધિનો સમય અને આયુષ્યમાં ફેરફારો આવી રહ્યા છે. પક્ષીઓની અમુક જાતિઓ લુપ્ત થઈ રહી છે. પક્ષીઓની અમુક જાતિઓ લુપ્ત થઈ રહી છે એટલે કે જોવા મળતી નથી. હિમાલયની બે હજાર નદીઓ પીગળી રહી છે. હિમાલયની બે હજાર નદીઓ પીગળી રહી છે. આ બધી ગ્લોબલ ગ્લોબલ વોર્મિંગની જે વિનાશક અસરો છે તે જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો. આગળ જોઈએ ગ્લોબલ વોર્મિંગની અસર. ચિત્રની અંદર તમને વિદ્યાર્થી મિત્રો અહીંયા હિમ નદીનું તબક્કાવાર થયેલ પરિવર્તન બે હજાર એકની અંદર બતાવેલું છે. ત્યાર પછી બે હજાર ત્રણમાં જોઈએ અને બે હજાર છની અંદરનું જોઈએ આપણે. આગળ જોઈએ ગ્લોબલ વોર્મિંગની જે વિનાશક અસરો છે તે. છેલ્લા દસ વર્ષમાં દુષ્કાળ, વાવાઝોડા, અતિવૃષ્ટિ અને પૂરની માત્રાઓ વધી રહી છે. જ્યાં વરસાદ વધુ પડતો હતો ત્યાં તેની માત્રા ઓછી થઈ રહી છે. રાજસ્થાન અને દુબઈમાં ભારે વરસાદનો અનુભવ અને ચેરાપુંજીમાં અનાવૃષ્ટિ. ખેતીમાં કઠોળનું ઉત્પાદન ઓછું થઈ ગયું છે. જમીનમાં પાણીનું સ્તર ઘટી ગયું છે. હિમનદી પીગળવાથી સમુદ્ર જળ સ્તર વૃદ્ધિ થઈ રહી છે. સમુદ્ર કાંઠાના ધોવાણનું સ્તર વધી રહ્યું છે. તાપમાન વધતા માણસો ડિહાઇડ્રેશન અને કુપોષણનો શિકાર બનશે. તાપમાનની અંદર વધારો થતાં માણસો ડિહાઇડ્રેશન અને કુપોષણનો શિકાર બનશે. ઋતુચક્રમાં પરિવર્તન આવી જશે. શિયાળા અને ઉનાળાની ઋતુઓની લાક્ષણિકતાઓ બદલાશે. ગુજરાતની દરિયાઈ સપાટી પચીસ સેમી જેટલી વધતા જમીનની ખારાશ વધશે. ખેત ઉત્પાદનમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. ખેત ઉત્પાદનની અંદર સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. Cholera, dengue, malaria, yellow fever, swine flu વગેરે રોગોનું પ્રમાણ વધી રહ્યું છે. Cholera, dengue, malaria, yellow fever એટલે પીળિયો, સ્વાઇન ફ્લૂ વગેરે રોગોનું પ્રમાણ વધી રહ્યું છે. માલદીવ, બાંગ્લાદેશ, ફિલિપાઇન્સ ટાપુઓ, વેસ્ટ ઇન્ડિઝ ટાપુઓ અને ઓસ્ટ્રેલિયા ખંડના કાંઠાના વિસ્તારો ડૂબમાં જશે.
ગ્રીનપીસ સંસ્થા મુજબ ઈસવીસન એકવીસો એટલે કે બે હજાર સોમાં ગુજરાતમાં વસતા આશરે પંચાવન લાખ લોકોને સ્થળાંતર કરવું પડશે. વૈશ્વિક તાપમાનના વધારાને લીધે ફૂલો ખુશ્બુ ગુમાવી રહ્યા છે. વૈશ્વિક તાપમાનના વધારાના લીધે ફૂલો ખુશ્બુ ગુમાવી રહ્યા છે. મધપૂડા હવે નામશેષ થઈ રહ્યા છે. મધપૂડાઓ હવે ભાગ્યે જ જોવા મળી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ હતી બધી ગ્લોબલ વોર્મિંગથી વિશ્વની અંદર કેવી વિનાશક અસરો થાય છે એની સંભાવના કીધેલી છે. ત્યાર પછી આગળ જોઈએ પૃથ્વી પર તાપમાન વધારતા પરિબળો, જે આપણને અહીંયા ચિત્રની અંદર બતાવ્યા છે. એના પછી જોઈએ બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો. બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો કયા કયા છે? તો કે સૌર ઉર્જા, પવન ઉર્જા, બાયોગેસ અને ભરતી ઓટ ઉર્જા. આ બધા જ બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો છે. જોઈએ તેના પછી ગ્લોબલ વોર્મિંગથી બચવાના ઉપાયો. હવે ગ્લોબલ વોર્મિંગથી બચવાના ઉપાયો કયા છે તે સીઓ ટુનું ઉત્સર્જન કરનારા સ્ત્રોતોનો ઉપયોગ ઘટાડવો જોઈએ. ગ્લોબલ વોર્મિંગથી બચવા માટે આપણે તેના ઉપાયો કયા કયા કરવા જોઈએ? તો કે સીઓ ટુનું ઉત્સર્જન કરનારા જે સ્ત્રોત છે તેનો ઉપયોગ ઘટાડવો જોઈએ. વૃક્ષારોપણ કરવું, વૃક્ષોનું જતન, જંગલો કાપ જંગલો કપાવવા ન જોઈએ. વનીકરણથી કાર્બન ઓછો થાય છે. પોલિથીન બેગનો ઉપયોગ ટાળવો. ખાતર અને જંતુનાશક દવાઓનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો. સમુદ્રમાં લોહકણોનો છંટકાવ કરવો, જેથી પ્લેનકટન નામના જે તરલ જીવોનો વિકાસ થાય અને તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરતા હોવાથી ગ્લોબલ વોર્મિંગથી બચી શકે છે. ત્યાર પછી સજીવ ખેતી અપનાવવી, એટલે કે લીલો પડવાશ અને છાણિયું ખાતર વાપરવું. પશુઓના ખોરાકમાં બાયોટિક ભેળવવા, જેથી પશુઓના જઠરમાં મિથેન પેદા કરતા બેક્ટેરિયા અંકુશમાં રહે. ઘર ઉપયોગી સાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો. પરિવહનના સાધનોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો. વસ્તી વૃદ્ધિ અટકાવવી.
વીજળીની બચત માટે હવા ઉજાસ કુદરતી રીતે ઉપલબ્ધ બને તેવી વ્યવસ્થા કરવી. ઇકો ફ્રેન્ડલી કાગળનો વપરાશ વધારવો. ઘરની આજુબાજુ છોડ અને વૃક્ષોનો ઉછેર કરવો. કુદરતી સંપત્તિનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો. પેટ્રોલિયમ પેદાશોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો. પાણીનો કરકસરભર્યો ઉપયોગ કરવો. વરસાદી પાણીનો સંગ્રહ કરવો. સીએનજીનો વપરાશ વધારવો. આ બધા જ વિદ્યાર્થી મિત્રો ગ્લોબલ વોર્મિંગથી બચવાના ઉપાયો છે. ત્યાર પછી જોઈએ આટલું જાણો. એક ટન કાગળ બનાવવા માટે જોઈએ આપણે ચાર હજાર ચારસો કિલોવોટ વીજળી, ત્રીસ હજાર લીટર પાણી અને અગિયાર વૃક્ષોના લાકડાનો માવો વપરાય છે. એક ટન કાગળ બનાવવા માટે કેટલા કિલોવોટ વીજળી જોઈએ છીએ? તો ચાર હજાર ચારસો, પાણી ત્રીસ હજાર લીટર અને કેટલા વૃક્ષોના લાકડાનો માવો? તો કે અગિયાર વૃક્ષોના લાકડાનો માવો વપરાય છે. ત્યાર પછી જોઈએ પર્યાવરણને બચાવવા વૈશ્વિક નીતિ. પર્યાવરણને બચાવવા માટે આપણા જે આખા વિશ્વની જે વૈશ્વિક નીતિ છે તેના વિશે જોઈએ. માનવ પોતાની પ્રવૃત્તિઓથી પર્યાવરણનો વિનાશ કરી રહ્યો છે એવું વિશ્વને સમજાતા ઈસવીસન ઓગણીસો બોતેરમાં સ્વીડનના પાટનગર સ્ટોકહોમ ખાતે પર્યાવરણ બચાવવા બેઠક મળી. માનવ પોતાની પ્રવૃત્તિઓથી પર્યાવરણનો વિનાશ કરી રહ્યો છે એવું વિશ્વને લાગ્યું હતું, તેથી ઈસવીસન ઓગણીસો બોતેરની અંદર સ્વીડનનું જે પાટનગર હતું સ્ટોકહોમ, ત્યાં પર્યાવરણ બચાવવા માટે બેઠક મળી. ત્યારબાદ બ્રાઝિલના રિઓ ડી જાનેરો ખાતે પૃથ્વી સંમેલન મળ્યું. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, પૃથ્વી સંમેલન કઈ જગ્યાએ મળ્યું હતું? તો કે બ્રાઝિલના રિઓ ડી જાનેરો ખાતે. ગ્લોબલ વોર્મિંગ સંદર્ભે વિશ્વ સ્તરે ડિસેમ્બર બે હજાર નવમાં ડેનમાર્કની રાજધાની કોપનહેગનમાં એવું નક્કી કરવામાં આવ્યું હતું કે વિકસિત રાષ્ટ્રો કાર્બન કટ એટલે કે ગ્રીનહાઉસને અસર કરતા વાયુ ઉત્સર્જન ઘટાડવાની નીતિ સ્વીકારતા નથી. વિકસિત રાષ્ટ્રો, ફરી કહી દઉં છું, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ગ્લોબલ વોર્મિંગ સંદર્ભે વિશ્વ સ્તરે ડિસેમ્બર બે હજાર નવની અંદર ડેનમાર્કની જે રાજધાની હતી કોપનહેગનમાં શું નક્કી કરવામાં આવ્યું હતું કે વિકસિત રાષ્ટ્રો જે છે એ કાર્બન કટ એટલે કે ગ્રીનહાઉસને જે અસર કરતા વાયુઓ છે એનું ઉત્સર્જન ઘટાડવાની તે નીતિ એ સ્વીકારતા નથી અને વિકાસશીલ રાષ્ટ્રો ગ્રીનહાઉસને અસર કરતા વાયુ ઉત્સર્જન ઘટાડવા માટે દબાણ કરી રહ્યા છે.
વિકાસશીલ દેશોના વિકાસ માટે સો અબજ ડોલર સહાય આપવી એવું નક્કી કરવામાં આવ્યું હતું. વિકાસશીલ જે દેશો છે તેના વિકાસ માટે સો અબજ ડોલર સહાય આપવી એવું નક્કી કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પિસ્તાલીસ દેશના ઓગણસાઠ જેટલા સંશોધન પેપર્સ દ્વારા વિશ્વના નેતાઓને બદલાતી આબોહવા માટે ગંભીરપણે વિચાર કરતા કરવામાં આવ્યા. આ બેઠકની અંદર જે ડેનમાર્કની રાજધાની કોપનહેગનમાં બેઠક બેઠી હતી તેમાં કેટલા દેશોના? તો કે પિસ્તાલીસ દેશોના ઓગણસાઠ જેટલા સંશોધન પેપર્સ દ્વારા વિશ્વના નેતાઓને બદલાતી આબોહવા માટે ગંભીરપણે વિચાર કરતા કરવામાં આવ્યા. ત્યાર પછી જોઈએ, વિશ્વમાં સરેરાશ નાગરિક ચાર પોઈન્ટ પાંચ મેટ્રિક ટન કાર્બન વાયુ છોડે છે. વિશ્વની અંદર સરેરાશ નાગરિક કેટલો કાર્બન વાયુ છોડે છે? તો ચાર પોઈન્ટ પાંચ મેટ્રિક ટન. ભારતનો નાગરિક વાર્ષિક સરેરાશ એક પોઈન્ટ બે મેટ્રિક ટન કાર્બન છોડે છે અને અન્ય વિકાસશીલ દેશો તો ઘણો ઓછો કાર્બન વાયુ છોડે છે. તેમના વિકાસ માટે મોટા પાયા પર છૂટ આપવી જોઈએ. અમેરિકા જેવા દેશ પર નિયંત્રણ લાદવું જોઈએ, કારણ કે તેમનો પ્રત્યેક નાગરિક વીસ પોઈન્ટ છ મેટ્રિક ટન કાર્બન વાયુનું ઉત્સર્જન કરે છે. અમેરિકા જેવા દેશ પર નિયંત્રણ લાદવું જોઈએ. કેમ? કારણ કે ત્યાંનો જે પ્રત્યેક નાગરિક છે એ વીસ પોઈન્ટ છ મેટ્રિક ટન કાર્બન વાયુનું ઉત્સર્જન કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ પાઠ પૂરો થાય છે. સ્વાધ્યાયની પીડીએફ તમને મોકલીશ.